પતંગો તો ગઈ, હવે હોળી આવશે. તો મિત્રો, હવે હોળીની શરૂઆત કરીશું એક મહિના 2 મહિના પછી. તો હવે આવતા વર્ષ મળીએ. ઉત્તરાયણનો શુભ પ્રસંગ હતો, હવે આજે પૂરો થવા આવ્યો છે. તો મિત્રો, બધાને આગળ બતાવું છું 2 મિનિટ. ને ફાઇનલી આપણે આવી ગયા છે કાલવારી જગ્યાએ. તો બધા પતંગ ચગાવે છે. તો તમે જોઈ શકો છો, પતંગ એક પણ ચકી રહ્યા નહીં. ગઈ સાલના જેવી ઉત્તરાયણ નથી ને હવે ઉત્તરાયણમાં કોઈ દમ રહ્યો નથી. તો મિત્રો, હવે તમે ઉત્તરાયણનો તહેવાર તો મનાવી ચૂક્યા છો, હવે આવશે હોળીનો તહેવાર. તો જુઓ, પતંગ ચકે છે એક બે. ચલો મિત્રો, આગળ જઈએ આપણે ને ધવલ જોડે વાત કરીએ. ધવલ, કેટલી કાપી?
ચાર પાંચ.
ચાર પાંચ. દોરી હારી છે? કઈ દોરી લાવ્યો? સુરતી માંજા?
ગઈ.
ગઈ ને? એ નથી હારી. બીજા છોકરા જોડે વાત કરીએ, કેવી લાગી છે ઉત્તરાયણ પૂછીએ, શું કહે છે જવાબમાં. તો ભાઈ પતંગ ચગાઈ?
હા.
કેટલી કાપી?
ચાર પાંચ જેવી કાપી.
ચાર પાંચ જેવી કાપી. કઈ દોરી લાયા તો?
પાંડા.
ને હા, પતંગ ઊંચી કરજો. કઈ પતંગ છે?
સ્પાઈડરમેન વાળી.
ઓ તેરી, સ્પાઈડરમેન. તો મિત્રો, સ્પાઈડરમેન પતંગ છે. આ મારો ભત્રીજો સ્પાઈડરમેન ચગાવે છે ને જોરદાર ચાર પાંચ પતંગ કાપી છે. ને બીજા છોકરા જોડે હવે વાત કરીએ. તો પહેલું તે કેટલી પતંગ કાપી?
ચાર પાંચ જેવી કાપી હશે.
કાપી ક્યાં? ને તારી કેટલી ગઈ?
મારી ચાર કે પાંચ.
ચાર કે પાંચ. ઓહો હો. તો મિત્રો, ચાર પાંચ પતંગો એને કાપી છે. તો હવે આપણે ફાઇનલી આગળ જઈએ, બીજા ભાઈ જોડે વાત કરીએ, કેટલી પતંગો કાપી છે અને કેટલી ચડાઈ છે. તો આ ઉત્તરાયણમાં દમ આવે છે કે નહીં આવ્યો, હવે આપણે બીજા ભાઈને પૂછીએ. ચલો, આપણે આગળ જઈએ. તો આ એક ભાઈ છે, એમને પૂછીએ. એ ભાઈ.
હા, બોલ.
એ ભાઈ.
બોલ બોલ.
ઉત્તરાયણમાં મજા આવી કે નહીં?
મજા આવી ગઈ.
હે?
મજા આવી ગઈ.
કેટલી પતંગ કાપી?
બધી બહુ કાપી.
કેટલી તોય?
હશે 20-25 જેવી.
ને તમારી કેટલી કપાઈ?
હે?
હા.
એ કઈ નહીં કપાય. આ પતંગ નીકળી.
એક કઈ નહીં ને દોરી ક્યાં લાયા હતા?
આ સુલતાન.
સુલતાન. તો મિત્રો, આ ભાઈ સુલતાન દોરી લાયા હતા ને સુલતાન દોરી બહુ જબ્બર કાપી છે કે 4 20 25 પતંગો કપાઈ છે, એકેય પતંગ એમની નહીં કપાઈ. વિચાર કરો કેવી દોરી નીકળી છે એમની. તો મિત્રો, હવે આપણે આગળ જઈએ ને બીજા ભાઈ જોડે વાત કરીએ. ચાલો.
બરાબર છે? હવે પૂછ્યા છે. ભાઈ, ઉત્તરાયણમાં મજા આવી? આપણા ઉમરેઠના ચામુંડા ડીજેવાળા ઓગેશભાઈ છે.
લાઇટિંગ વાળા.
હે?
લાઇટિંગ વાળા.
લાઇટિંગ વાળા, સેલ્ફી વાળા. ને સેલ્ફી જોઈએ ને તો તમારે કહી દેવાનું, અમારે ફોન નંબર મારી દેવાનો, કોમેન્ટ કરી દેવાનો, લાઇક કરી દેવાનું, શેર કરી દેવાની. ગમે તેવી સેલ્ફીનો પ્રોગ્રામ હોય કે ગમે તેવો આપણે, હા, સારફી, સારફી, સોરી, સારફી, ગમે તેવો આપણા લાઈવ પ્રોગ્રામ હોય કે લગ્ન હોય, સારફી પ્રોગ્રામમાં હોય તો આપણે ઓર્ડર આપી દેવાનો, આપણો બાજુમાં જ છે. તો મિત્રો, આ બધા અમારા મિત્રો છે, મારી બેન છે, મારા ભાભી છે ને આપણા ભાણી છે, અરે ભત્રીજી છે, તો આપણા સેજલ છે, મારી વાઈફ સેજલ. તો મિત્રો, હવે આપણે બીજા ભાઈને પૂછીએ કે કેવી ઉત્તરાયણમાં મજા આવી કે નહીં, બરાબર છે? ફાઇનલી બીજા ભાઈ જોડે આપણે આવી ગયા છે. તો પરેશભાઈ, ઉત્તરાયણમાં મજા આવી કે નહીં? હે? ઉત્તરાયણમાં મજા આવી કે નહીં એ મને કહેવાનો યાર. કેટલી કાપી? એક બે કાપી કે નહીં? એકેય નહીં કાપી? તમારી દોરી લાગે છે બેકાર લાગે છે. હવે કાપવા રાખો, બરાબર ને? ચશ્મા તમે મને આપ્યા હતા ને ભાડાએ, તો હવે તમને પાછા કરું છું રિટર્ન, બરાબર? લો, thank you યાર, હો, thank you so much Pareshbhai, thank you so much યાર. તો આપણે બીજા ભાઈ જોડે જઈશું ને પૂછીએ, બરાબર? 2 મિનિટ. આપણે ફાઇનલી બીજા એક ભાઈ જોડે આવી ગયા છે, ભત્રીજા જોડે. તો હું ચીકી ખાઉં છું હમણાં. ચીકી ખાવાની બહુ મોજ છે. ચીકી ખાઉં છું, તલની ચીકી બનાવી હતી. તો આ ભત્રીજાને આપણે પૂછીએ, કેટલી પતંગ કાપી ભાઈ?
એ કઈ નહીં.
એ એક બે કાપી.
તમારી દોરી કેવી નીકળી? સારી છે?
સારી છે.
કોઈ વાંધો નહીં. ને ઉત્તરાયણમાં મજા આવી કે નહીં?
મજા આવી ગઈ.
મજા આવી ને? તો આ ઉત્તરાયણમાં મજા આવી એવું લાગતું નથી મને.
નહીં લાગતું, પેલા જેવી નહીં રહી.
પહેલા જેવી નહીં રહી ને?
ત્યારે સમય સંજોગો નેચે નમવું પડે હે.
હા.
હા, પેલો ડાયલોગ કહેવત છે, કહેવતમાં નહીં કીધો કે સમય સંજોગમાં બખ્તર પહેરી લેવા પડે.
હા,
તો આજે તાપમાં છે ને તમારે ટોપી પહેરવી જરૂર હતી ભાઈ, ટોપી પહેરવી જરૂર હતી.
દફતર પહેલી કારો પડી ગયો બિચારા હે.
તમે યાર આખો દિવસ મહેનત કરો છો ને મોંઘા મોંઘા સાબુ વાપરો છો તો ધોળા થઈ જાઓ છો ને પાછા તાપમાં ઊભા રહીને કાળા થઈ જાઓ છો. તો તમારો મિત્રો શું કહેવું છે કોમેન્ટમાં જણાવજો. આ ભાઈ આખો દિવસ સવારના તાપમાં આવીને ઊભા રહ્યા છે, <laughs> સંડાસ પણ નહીં ગયા.
અગવાઈ નહીં ગયો હજુ તો.
વિચાર કરો કેવા ભાઈ છે. તો તમારે યાર જઈ આવવું જોઈએ, બરાબર?
હા હા, જઈએ ખેતરમાં આવડે દોઢ મહિના ડબલું લઈને.
નહીતર પેટ બગડશે. આ મારા મિત્રોને શું કહેવાનું યાર, પેટ બગડશે, બરાબર? જી આવજો વહેલા યાર, જી આવજો.
હા હા, ઓર્ડરમાં જવાનું હતું.
શું કીધું ને? તમારે સારફી લઈને જવાનું છે ને, તો સારફી લઈને જતો કઈ વાંધો નહીં.
હા, ઓર્ડરમાં.
તો મિત્રો, તમારે કંઈ પણ ઓર્ડર હોય સારફીનો ડિઝાઇનનો, તો આ ભાઈ જોડે સંપર્ક કરવાનો. આ મારા ભાઈ છે અંકુર કુમાર ભરતભાઈ કાબાભાઈ, બરાબર?
લાવ્યું.
તો આપણા યુટ્યુબમાં આપણી લિંક ઉપર તમે કોમેન્ટ કરી નાખજો, આપણી વિડીયો પર કોમેન્ટ કરજો, નંબર આપી દેજો, તોય તમને હું જણાવી દઈશ ને કહી દઈશ ભાઈને. સારફીનો ઓર્ડર હોય, ડીજેનો ઓર્ડર હોય તો કોઈ વાંધો નહીં. તો ચલો, આજના માટે આટલું જ. Thank you so much. બીજા બ્લોગમાં તમારું સ્વાગત છે.